નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 12/2/2025, વાર બુધવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના બજાર ભાવ તો આપણે જોવાના જ છીએ, પણ એક મહત્ત્વની જાહેરાત એ કે કાંટાળા તારની જે વાડ હોય છે, એટલે કે તાર ફેન્સિંગ યોજના માટે આજથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. એનો ડિટેલમાં 13 મિનિટનો વીડિયો આપણે આપણા ખેડૂતભાઈ જે મેઇન ચેનલ છે એના ઉપર મૂકી દીધો છે. કઈ રીતે ફોર્મ ભરવાના છે, કઈ રીતે એ યોજનાનો તમે લાભ લઈ શકો, કેટલો લાભ મળશે, થાંભલા કઈ રીતે રાખવા, વાડ કઈ રીતે બનાવવી, કેટલું અંતર રાખવું અને કઈ રીતે સહાય મળશે, A to Z માહિતી એક વીડિયો તમે જોઈ લેશો એટલે તમારે બીજું કાંઈ જોવાની જરૂર નહીં રહે. તો જય અને ખેડૂતભાઈ ઉપર એ વીડિયો તમને મળી જશે, જોઈ લેજો. અને બીજો, અળસિયાની ખેતીમાંથી કઈ રીતે તમે કરોડો રૂપિયાનું ટર્નઓવર કરી શકો, કરોડો રૂપિયાની આવક મેળવી શકો અને એ પણ માત્ર વર્ષની અંદર જ, એનો પણ વીડિયો મૂકી દીધો છે. તો આ વીડિયો પૂરો થશે, છેલ્લી 30 સેકન્ડ હશે એટલે તમને એ બે વિડીયા ઉપર દેખાશે, ક્લિક કરી વિડીયા જોઈ લેજો, ખાસ તમારા માટે જ મૂકવામાં આવેલા છે. હવે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 594 રૂપિયાથી ઊંચો ભાવ 631 રૂપિયા હતો. તુવેર આજે 1150થી 1522 રૂપિયા, રાયડો 980થી 1095, ચોળી 2150થી 2686 રૂપિયા. મેથીની વાત કરીએ તો 800થી 1100, એરંડો 1125થી 1226 રૂપિયા, કાળા તલ આજે 3540થી 5080, સોયાબીન 730થી 775. પીળા ચણાની વાત કરીએ તો 950થી 1145, સફેદ ચણા 1200થી 2000 રૂપિયા. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 145થી 470, લસણ આજે 1000થી 1800, અડદ 1280થી 1590, ધાણા 1240થી 1570 રૂપિયા, ધાણી આજે 1270થી 1740, તલ 1890થી 2060 રૂપિયા, ઝીણી મગફળી 940થી 1230, જાડી મગફળી 920થી 1127, કપાસ આજે 1311થી 1500 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 3650 રૂપિયાથી 3975 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 580થી 644, ચણા આજે 1000થી 1200, તુવેર 1250થી 1561, અડદ 1000થી 1524 રૂપિયા, ધાણા 1200થી 1512, સોયાબીન 700થી 801, તલ 1800થી 2175.
જાડી મગફળી 820થી 1096. ઝીણી મગફળીની વાત કરીએ તો 840થી 1020 રૂપિયા. એ જ રીતે જીરું આજે 3000 રૂપિયાથી 3525 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1100થી 1205, લસણ આજે 500થી 1395, રાયડો 850થી 1051, અજમો 2140થી 5805 રૂપિયા, ધાણા 800થી 1430, સોયાબીન 600થી 770, જાડી મગફળી 850થી 1070 રૂપિયા, ઝીણી મગફળી 900થી 1150, કપાસ આજે 1000થી 1500. જીરાની જો વાત કરીએ તો 3000 રૂપિયાથી 3905 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 550થી 632, ડુંગળી આજે 141થી 556 રૂપિયા, તુવેર 1181થી 1521, સોયાબીન 591થી 791, એરંડો 1041થી 1251, અડદ 1151થી 1661, ચણા આજે 1001થી 1171, રાયડો 900થી 1095, કપાસ 1111થી 1466. લસણની જો વાત કરીએ ગોંડલમાં તો 491થી 1351 રૂપિયા. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1200થી 1951, તલ 1400થી 2391, જાડી મગફળી 561થી 1261, ઝીણી મગફળી 741થી 1116 રૂપિયા, ધાણા 800થી 1621, ધાણી આજે 900થી 1631, નવા ધાણા 1000થી 2151. નવી ધાણીની જો વાત કરીએ તો 1000થી 4201 રૂપિયા. ગોંડલમાં આજે પણ નવી ધાણીનો સારો એવો ભાવ જોવા મળી રહ્યો છે અને ઊંચામાં 4201 રૂપિયા ભાવ છે. જીરાની જો વાત કરીએ તો 2051થી 4071. એ જ રીતે નવું જીરું આજે 3001 રૂપિયાથી 4131 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. હવે અત્યારે તમને આ બે વિડીયા દેખાય છે, એમાં એક વિડીયો છે કાંટાળી તારની જે વાડ છે એની સહાયને લગતો 13 મિનિટનો આખો મોટો વિડીયો છે અને બધી માહિતી તમને એમાંથી મળી જશે. અને આ ડિજિટલ ખેતી એટલે કે એક સ્ટેપ આગળ જઈ અને ખેતી જો તમારે કરવી હોય તો અળસિયાની ખેતીનો આ વિડીયો છે. બધા ખેડૂત મિત્રોને એ વિડીયો જોવાની જરૂર છે. તમે બિઝનેસ તરીકે પણ આ ખેતી કરી શકો અને ખેતરમાં ઉપયોગ લેવા માટે પણ તમે આ ખેતી કરી શકો. એટલે બે વિડીયો જઈ અને જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.